Ahmedabad મહાનગરપાલિકા દ્વારા વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં તૈયાર કરવામાં આવેલા વ્હાઇટ ટોપિંગ રોડ વિવાદમાં આવ્યા છે, ત્યારે તંત્ર દ્વારા વ્હાઇટ ટોપિંગનું વધુ એક કામ લાવવામાં આવ્યું છે. માનીતા કોન્ટ્રાક્ટરને લાહણી કરવા માટે કામ લાવ્યા હોય તેમ જણાય છે. તેમાં હજુ વ્હાઇટ ટોપિંગ રોડના બાકી કામો પણ સમય મર્યાદામાં પૂરા નથી, ત્યારે ચોમાસામાં પણ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાના નવા કામો આપી તંત્ર શું પુરવાર કરવા માંગે છે તે વિચારણા માંગી લે તેવી બાબત છે. અંદાજ કરતા વધુ ભાવ આપવાની વાત છે. કામમાં છવ્વીસ ટકા જેટલો વધુ ભાવ આવેલ, જેથી અંદાજ ખોટો મૂકવામાં આવેલ છે. તેનું સ્પષ્ટ જણાય છે કે કારણ છે કે આટલો મોટો તફાવત શક્ય નથી, એટલે કે કયા અંદાજ ખોટો છે? કયા એન્જિનિયર વિભાગ દ્વારા ટેન્ડરની અંદાજિત રકમ નક્કી કરવામાં મોટી રકમ મૂકવામાં આવે તે બાબત સ્પષ્ટ છે.
कॉरपोरेशन लगातार व्हाइट टॉपिंग रोड के कार्य लेकर आ रहा है। कल ही को मिलने वाली रोड एंड बिल्डिंग कमेटी में फिर से पंचोत्तर करोड़ रुपए की लागत से व्हाइट टॉपिंग रोड का काम लाया गया है। सबसे पहले तो व्हाइट टॉपिंग रोड के कार्य ठीक से हो नहीं पा रहे हैं, डिले चल रहे हैं या भ्रष्टाचार में नजर आ रहे हैं, लेकिन फिर से पंचोत्तर करोड़ का काम लाना बहुत बड़ा सवाल उठाता है। वही दूसरी बात तो यह है कि ये जो पंचोत्तर करोड़ का कार्य है उससे छब्बीस टका बढ़ोतरी कर, यानी पंद्रह करोड़ रुपए की बढ़ोतरी कर काम दिया गया है। एक तरफ तो कॉन्ट्रैक्टर ठीक से कार्य नहीं कर पाते और वही दूसरी ओर उन्हें कार्य बढ़ोतरी कर पंद्रह करोड़ रुपए ज्यादा देना, मैं समझता हूं कि ये काफी अन्याय है।